એક ડૉક્ટર સાહેબ બેઠા એક ડૉક્ટર ઓપરેશન થિયેટરમાં એક ભાઈને લીધો એટલે દર્દીએ કીધું કે સાહેબ રોકાણ કેટલી થાય રોકાવાનું કે એ સર્જરી ઓપરેશન પછી ખબર પડે જો વ્યવસ્થિત ઓપરેશન થઈ જાય તો વધી વધી પછી પાંચ દી રોકાવાનું અને નહી તર આગળ કલાકમાં આપણે બે હારો એટલે બાર એક ત્રીજો જોક બહુ સરસ એક ઓપરેશન થિયેટર માટે સાહેબ ડૉક્ટર ઓપરેશન થિયેટર માટે દર્દીને લીધો ને હજી બેહોશ કરે ને હજી લીલું કપડું આમ ઢાંક્યું હતું એ લીલા કપડાં હોતો દર્દી ભાગ્યો જાણે રામાપીની હોય જાતી હોય વાહે કમ્પાઉન્ડર ને ડોક્ટર પકડાવો પકડાવો અમારે આબરું ધોળી જાય છે તેમાં બે મજબૂત હતા એને દર્દીને પકડી લીધો ક્યાં જાસ એ ભાઈ કે મારે મારું ઓપરેશન નથી કરાવવું કે મારા મારે નથી ઓપરેશન શેનું છે એ કે એપેન્ડિસ કે પણ એ તો હાવ સરળ હોય એ તો હાવ હેલું છે એ કે અઘરું ન કહેવાય ત્યાં કે તો ઓપરેશન થિયેટરમાં વાત થતી હતી કે હાવ હેલું જ કહેવાય આમાં બીવાનું ન હોય એ તો ન્યાય વાત થતી હતી કે તો પછી ત્યાં કે નર્સ ડૉક્ટરને કહેતી હતી કે સાહેબ આમાં ઓપરેશનમાં બીવાનું ન હોય આ તો હાવ હેલું હોય હવે જે ડૉક્ટરને નશું સલાહ દેતી હોય એની પાસે કપાવાય કોઈ દી કે ભાગો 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 એને બદલે મને સાહેબ કળસરિયા સાહેબ બેઠા કહેતા જરાય સંકોચ નહીં થાય જેણે પોણા ત્રણ લાખ ઓપરેશન પોતાના હાથે એના જીવનમાં કર્યા છે કેટલા માણસો ને ડૉક્ટર બાબતમાં તો સવાલ હતો હા વૈષ્મા પછી ખોટા આટિયા સીડ્યા રાજકારણ તો કારણ છે બાપુ દાખલાથી ન નીકળે એ કારણ હોય જેવું તેવું કારણ હોય તો ધૂણીને કાઢી શકાય હા એમાંય એમાંય બાપા ધૂણવાની વાત હોય એટલે કહું જૂની વાતો એક બે કરું તમને હમણાં એ કરી જ નથી ને એટલે દાંત જ કાઢે ને બાપા હા તો પછી એમાંય બાપુ અમુક વરણ દાંત કાઢે ને તો મને બહુ ગમે મારા આપણે ડોળા કાઢવાળા દાંત કાઢે ને આનાથી મોટું મારા માટે પરિવર્તન જ ન કહેવાય હસીના આનંદ કરવાનો અને હકીકત કહું કે જે મરત હોય એ જ ભક્તિ કરી શકે આ તમને ચોખ્ખું કહું જે સલ તલવાર મૂકે રામ સાગર લઈ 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 પછી એની જેવો કોઈ વગાડી ન શકે અને રાણો પ્રતાપ માળા મૂકીને હાથમાં ભાલો લઈ લે પછી કોઈના બાપની તાકાત નથી કે કોઈ પાછો કરી શકે બાકી દીક્ષા લઈ પ્રતાપે બાપુ દીક્ષા લઈ લીધેલી રાણા પ્રતાપ પણ આ ધૂણવાની વાત આવે ને એટલે બાપુ બહુ મજા આવે હા ભાઈ હા એમાં આપણે પુરુષ ધૂણે તો વધી વધીને હેરી જ પગે લાગે પણ જો ખમા કોક બેન ધૂણતા હોય તા તો આખું ગામ પોગ્યો અને બેને અને આખો ગામ એમ કેતો હે મા હે મા મને હમણાં ખબર પડે કે ધર્મેન્દ્ર ને હેમા માલી નોખા હું કામ રે સીધું જાગીને જ કહેવાનું કે હે મા આમાં શોલે ફિલ્મ કેટલાય જોયું બધાય બધા તમે જોયું જોઈ ગીતાજીના બીજા જન નામ છે એમાં સો ટકા આંગળી ઉશ્ય થવા મળે ને તે દી સારે જહા છે અચ્છા હિન્દુસ્તા અમારા સા શોલે ને એટલા વરસ્યા તો આપણે ભૂલ્યા નહીં બોલો એ બધા જોયું ને એમાં એમાં બાપુ મેં જોયું મેં ફિલ્મ જોયું એમાં ક્યુ નગર ક્યાં કોને કોઈ હવે આવડતું છે એ નહીં બોલ રામગઢ રામગઢ ને રામગઢ ને હા હા મને રામગઢ યાદ છે બોલો હા હા ગબ્બરસિંહ ડાયલોગ બોલે અરે ઓ સાંભા રામગઢ કી સુક્રિયા કન ચી સખી કાટા ખાતી અરે બહુ ત્યારાના હે એ આવે ડાયલોગ એ ગામમાં લાઈટ હતી લાઈટ નહોતી ઓલા જયાબેન રોજ ફાનસ ઓલવા નીકળતા અને અમિતાભાઈ વાજુ વગાડતા એક જ જેકેટમાં આખું ફિલ્મ પૂરું કરી નાખ્યું અમિતાભાઈએ કપડાં ન બદલા દીધું વીર જયાબેન નીકળ આપણે બેન જ કહેવાય ને આમ જયાબેન આમ છેડો લઈને એટલે ગામમાં લાઈટ નહોતી આમાં બાપુનો મોટા મોટો ડખો છે એ મને જયાબેનને બેને જ ખબર હતી એટલે જયાબેને આખા ફિલ્મમાં કાંઈ બોલ્યા જ નથી આડો શેડો લઈને આયાદ કર્યા હમ અને મને કીધું તું કે હમણાં હાલવા દેજો બોલતો નહીં હમણાં ન બોલ બોલો એ ગામમાં લાઈટ નથી બરાબર તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર ચડી ગયો હતો એ ટાંકો ભરતા હેન નથી મરી જાવગા ફટ જાવંગા મોચી એ ટાંકો ભરતા એ નથી બોલો કોઈએ ખોલાવ્યો જ નહીં આને ફિલ્મ કહેવાય એમ જિંદગી મારા વાલા ફિલ્મ જ છે હા બાબુ અમે એક ફિલ્મનું શૂટિંગ જોવા ગયેલા હું ભણતો ને ત્યારે હું ભણતો હ બાબુ ખરેખર બહુ હોશિયાર હતો ભણવામાં મારા મારે જે ભણતા એ બધા છે પૂછ્યો એ સાહેબો છે બાબુ મને મારા સાહેબો એવો પ્રેમ કરતા ને મને ક્લાસમાં ઊભો કરતા હું કામ આખો ક્લાસ મને જોઈ શકે અને મારા શરીરનો એટલું બધું ખ્યાલ રાખતા બાબુ મને ઉઠભેટ કરાવતા અને મારા અક્ષર તો એવા ગમતા આઠ આઠ વાર એક એક પાઠ લખાવતા અને મને ચામડીના રોગ નો થાય એ માટે હું સનબાત માટે મને તડકે ઊભો રાખતા એક શું આપણી એન્ટ્રી હતી સાહેબ બહુ મને બહુ મારા સાહેબો હાસ આપણે ધૂણવાની વાત કરીએ હવે તમે ટૂંકમાં ઓલું શૂટિંગનું કહી દઉં અમે ભણતા ને પ્રવાસ કરેલો બાપુ ત્યારે સિંગલ રોડ અને સાપુતારા એટલે જ કહેવાતા સાપ જેવો રસ્તો ને દિવસે તારા દેખાય ધોળા દિવ્ય તારા દેખાઈ જાય સાપ જેવો રસ્તો એટલે સાપુન તારા બે ભેગું કરેલું આ બધું મને ખબર પણ કહું નહીં કોઈ અને ભણવાના આ છોકરા જયારે ખરાખ બાપુ છોકરા ડાયા છે આપણા બધા એટલે એટલે છે કેટલું ભણ ભાઈ તું છઠ્ઠો તું હે છઠ્ઠું પૂરો તું ઓય ઓય ચેટલમ ભણે ભાઈ હાથમાં છઠ્ઠો છઠ્ઠો હરખાય બોલને હું આમ ઢીલું બોલે બેન પાસે ભણતો લાગે ખરેખર છોકરા નામ પૂછી ને તો કોણ ભણાવે ખબર પડી જાય ગુરુની અસર તો થાય જ શું નામ તારો મારું નામ રાકેશ છે માનવાનું બેન ભણાવે છે હું નામ તારો તમે ભૂલા સાહેબ ભણાવતા હોય એક જગ્યાએ તો સાહેબ સાહેબ ભણાવતા ભણાતા હુઈ ગયા સાહેબ હ પેલું ધોરણ છે સાહેબ હૂઈ ગયા ચાલો છોકરા બેઠેલા હે સાહેબ હૂઈ ગયા એક સો કે ભાઈ હું જ્યાં ભણ હું મચ્યું આ પછી ચક્કસ લઈ જાઉં ચક્કસ તમે બીજો છોકરો હું કે એમ ચોલો હુવા જેવાય કે હુવાના પૈસા ચોલા જાય છે પગાર ઝગાડો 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 કે તો અમુક છોકરા ચાર જ હોય કાગળની ભૂંગળી ચાર રાખેલી પણ સાહેબના ના કાનમાં ભૂંગળી નાખે પણ સાહેબે ત્યાં ગોયું રમી ગયેલો બાપુ અમુક તો હુવે નાખોરા એવા બોલે આપણે એમ થાય કે આખો રૂમ આખડે ઉપીર જાય ત્રણ ગિયર બદલે હો નાકરામાં એ તો આ જગદંબાઉ સહન કરે જેના નાકોરા બોલતા હોય એને ગાયના દૂધમાં લઈ બનાવેલું ઘી એ ઘીના ત્રણ ત્રણ ટીપા નાકમાં નાખીને સુઈ જવા જિંદગી એવું બોલશે નહીં બોલો મને કેટલી ખબર પડે પણ રામદેવજી મહારાજનું આપણે હાલવા દઈએ આપણે કોઈને કહીએ નહીં અરે એક ભાઈના દાદા ગુજરી ગયા ને એક ભાઈ દાદા તમે ભાઈ ખબર કાઢવા ગયા ખરેખર ખબર હું ગુજરી ગયા પછી કાઢી ગયા પછી ખબર થોડા કાઢવાના હોય એને જ કાઢી જાય પછી તો આપણે ખરે ખરે જ આવવાનું હોય ખર ખરો ખર ખરો ખરેખર માણસ હતો ખર હતો પછી જ ખબર પડે તમે ગયા અને હંમેશા જેટલા જાય ને ખબર ખરેખર જાય ને બધાને ખબર હોય કેમ કરતા ગુજરી ગયા પણ એના ઘરના ન કહે ત્યાં સુધી આપણે હાંસું ન લાગે અને પાછા આપણે પૂછીએ નહીં તો એના ઘરના નહીં ખોટું લાગે કે માળા આવ્યા પણ કાંઈ ખરખરો તો કર્યો નહીં એટલે આપણે પૂછવું જ પડે એટલે ન્યાજીને કીધું કે કેમ કરતા દાદા ગુજરી ગયા એટલે ઓલા કીધું યોગ કરતા કરતા અરે યોગથી તો આયુષ વધે ત્યાં કે અમારા દાદાને ગઈ હું વધે કે પણ યોગ તો રામદેવ બાબાએ વિશ્વની ફલક ઉપર મૂકી દીધું અને વિશ્વને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવું પડ્યું યોગથી તો આયુષ વધે એ કંઈ વાત હાશી પણ મહેરબાની કરીને હમણાં બાર દી રામદેવ બાબાનું અમારા ઘરમાં નામ ન લેતા મારો દાદા રામદેવ બાબાના શિષ્ય હતા એમાં ગોબો ઉપડી ગયો અરે ભાઈ આમ નો હોય અરે કે હોય હવાના પરમાં ટીવી હામાં અમારા દાદા બે દે પાંચ વાગે એટલે રામદેવ બાબાની હામાં બાબા જેમ કે અમારા દાદા કે અમારા દાદાની એક આખ બેન થઈ ગઈ હતી અણ ફરી ગઈ હતી દાદા એમાં બેન થઈ એમ થાય કે આગળ યોગ કરવા બેહાડી દે કે પણ કઈ યોગ થી કરે ભાઈ હકીકત કહો અમારા દાદા પાંચ વાગ્યા માં હામાં બે જાય એમાં રામદેવ બાબા કીધું પદ્માસન લગાવો એટલે દાદાના સેન્ટિંગના હરિયા બોલાવીને પદ્માસન લગાવી કડાક કારણ એમાં રામદેવ બાબા કીધું ઊંડો શ્વાસ લ્યો અને અમારા બાપા એ ઊંડો શ્વાસ લીધો આખી બંધ થઈ ગયું લાઈટ વહી ગઈ લાઈટ આવી દાદા આ ગયા

સાહેબને ચૂક મારી દીકરા પકડે જો બેટા સુઈ નહોતો ગયો ખોખજાચી બોલતી છે ને પાછા કે સુઈ નહોતા ખખજાચી બોલતી છે નહીં ખખજાચા તેથી તો દેશી નહીં નહીં બે તો ઓલા ઉજી ગયા તમારી ખોખલા ન કે એ ઘૂ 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 ખચાચા પણ તમારો ઘમકાર સાંભળ્યો તો એ ગયા ફફડાચી ખેંચા ના બેટા સોઈ નહોતો ગયો યોગ કરતો હતો યોગ તો કઈ નહીં યોગમાં શાંતિ હોય યોગ આ તમને આનંદ કરાવવા બધું કરું મજા આવે જો બેટા હું કઉ છું દીકરા એ તો મારો શરીરના નાખોરા બોલતા તા ને મારે તો સમાધિ લાગી ગઈ છે બેટા આત્મા તો ગયો તો

આપલા સાહેબ છદકમાં તો અભ્યાસ કલમ લેવા જાય ક્યાં વાત એક છોકરાને મગજમાં બેસી ગયો એ ખરેખર આપણા તલગાજડા નો દિશ એ છોકરાને છે સાબાશ સાબાશ સાહેબ સાબાશ પંદર થી પછી છોકરો હોય ગયો અને સાહેબે એક ઠપાટ મારી ભણવા આવો કે શું તા તલવાનો સાહેબ ઈજત બધાને હોય ઈજત છો એ આવું નથી ખરેખર સાહેબ છોકરા ને જો બાપુ રાજી બહુ થાય આવડે અમે હતા છોકરા અમે આમ ન બેતા અહીંયા અમે હોય પાર્કિંગમાં તાકાત છે કોઈ નું કે આપણા ગામમાં લઈ હવા હોતો કોઈ હોય જાય યાર પંદર થી પછી છોકરો ઉગ્યો સાહેબે ઠપાટ મારી ને કીધું સાહેબ તાની તલવાનો સુઈ ગયો ગુરુને ચીલે ન હાલી તો ચીચ ન કહેવાય શું ગુરુ ના શિલ સમાધિ ધ્યાન યોગ ધ્યાન તલતો તો તું ક્યાં ગયો તો સ્વર્ગમાં ગુરુ જાય ન્યા જવાનું હોય આગે આગે ચલો તું પીછે પીછે ગીચ બી ચવા ગીત પીડો ખાવા સાહેબ ને છોક આગળ પકડી લવા તું સ્વર્ગ માં ગયો તો કા ન્યાજીને હું જોઈ હવે તબલ ફલી સાહેબ હું આમ તમે સાહેબ હવે ફલી અમે ચલક માં સભા જોઈ રંબાન સાહેબ એટલા એટલા હું આવતા તા

ઇન્દ્રે કીધું ખોતો છે અહીંયા આવતો જાતો હોય છે પાછો દો એટલે અમે ભણતા ત્યારની વાત હજી ઓલા બેન તો ધૂણે છે એ ભલે દાજ કાઢ લેતા ખડી બાબુ મજા આવે છે જો હજી વાત પૂરી તો અંદરથી ઉભરા તમે જોવો હજી તો હજી જોવો હજી તો લગ્ન ગીત ગાવાના બાકી છે તમને વધારે હેરાન નહીં કરું ટૂંક સમયમાં જ પણ

રોગ મટશે એ જેમ સિંધ્યું હોય એમ ખવાય જીવી કાગસ ધળા રોગ મટશે એ જેમ સિંધ્યું હોય એમ ખવાય રોગ સઘળા રોગ મટશે જેમ સિંધ્યું હોય એમ ખવાય પણ વૈદ ઘરના વાટેલા ઓલા ઓહડ નહીં ઓળખાય દર્દી નહીં ડોક્ટરના ભરોસે રહેવું જોઈએ એક એક ડોક્ટરને મૂલ્ય વાત જે કીધું હતું ડોક્ટર બાવડું પકડ્યું તમુક આવું લો બાવડું મુકે તો ભગ દિન પડી કોક હાટું ઇન્જેકશન ભરે ને તો એ એ સાહેબ મારતી નહીં ખમાય તને નથી દેતા અને અમુક અમને ઇન્જેક્શન દેજો તમે દેવા ગયું હા ઇન્જેક્શનથી ડૉક્ટર વ્યાજ ને પછી દેવાઈ ગયું દેવાઈ ગયું દેવાઈ ગયું હોય અંદર પડી છે એટલે આમ હાવ ઝીણો દોગશે એટલે આમ ડોક્ટર આમ બાવડું પકડીને આમ મૂક્યું એટલે ડૉક્ટરે કીધું દર્દીને ડૉક્ટરે કીધું કે પહેલા હવે જો જરાય ચિંતા કરવાની જરૂર નથી વધી વધીને પાંચ દિવસમાં તમે તમારા પરિવારને મળી શકશો ચલો દર્દી કે સાહેબ તમને ભગે લાગે મારે છે કોઈ પરિવાર મારા બધો બધો ગુજરી ગયો છે તક એટલે જ કહો બેટા પાંતિમા ભેગા થઈ જાવ હોય